બોડેલી તાલુકાના નવા ગામ ખાતે સગા ભાઈએ ભાઈની હત્યા કરી નાખી છે. વિધવા મા સાથે બે ભાઈઓમાં સંજય નામનો દીકરો દારૂની લતે ચડી ગયો હતો, જેના કારણે આખા પરિવારને તકલીફો સહન કરવી પડી હતી. તેના કારણે તેના ભાઈ વિજયની સગાઈ તૂટી જતા વિજયે રોષે ભરાઈને સંજયને અવાવરૂ જગ્યાએ લઈ જઈને પથ્થરના ઘા ઝીકીને હત્યા કરી નાખી, જે બાદ વિજય ઘરે પરત ફર્યો હતો. જે બાદ સંજયની લાશ મળતા માતાની ફરિયાદ બાદ પોલીસે વિજયની કડકાઈથી પૂછપરછ કરતા વિજય ભાંગી પડ્યો હતો અને પોલીસ સમક્ષ પોતાના ભાઈની હત્યાની વાત કબૂલી હતી.
કે એ જ્યાં હોય ત્યાં એને પૂરો કરી દેવો, જેથી એના ગામના ઈસમ દ્વારા ખબર પડે કે કેનાલની બાજુમાં દારૂ પીને પડ્યો છે, જેથી ત્યાં જઈ અને તેને પથ્થરના ઘા મારી અને મૃત્યુ નિપજાવી અને મારી નાખેલાની કેફિયત કરેલ છે. હાલ આરોપીની વધુ પૂછપરછ ચાલુ છે.
એ ચોરી કરતો સાહેબ.
હમ.
અને બધા જઈને રખડતેલો અને મારા જે વ્યવહાર થતેલા તે દારૂ પીને જતેલો.
હમ. હમ.
એટલે મેં એવો મારા મમ્મીને હેરાન કરતેલો, એટલે મને એવો ગુસ્સો આવ્યો, એટલે મેં મારી નાખ્યો.